માવઠાએ અમરેલી જિલ્લાના ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા છે. રાજુલા અને સાવરકુંડલા આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદે કપાસ અને મગફળી સહિતના પાકને મોટા પાયે નુકસાન કર્યું છે. માવઠાએ ખેડૂતના મોઢે આવેલો કોળિયો છીનવી લીધો, ત્યારે હવે ખેડૂતોએ સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને સહાય આપવામાં આવે. અમરેલીના રાજુલાની આ સ્થિતિ છે. ટીવી સ્ક્રીન પર આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ ખેડૂતના ખેતરમાં મગફળીનું વાવેતર કર્યું હતું અને માવઠાએ આ ખેડૂતોની પરિસ્થિતિ દયનીય કરી નાખી.
અમરેલી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસતા જગતના તાત મુશ્કેલીમાં મુકાયો છે. કપાસ અને મગફળીના પાકને વ્યાપક વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ. આ મગફળી છે, મગફળીનો જે પાક હતો તે તૈયાર હતો, પરંતુ વરસાદ અચાનક જ આવી જતા મગફળીનો પાક નિષ્ફળ ગયો છે. મગફળી કાળી પડી ગઈ છે. પશુઓના ચારામાં પણ આ જે મગફળી છે તે હવે ઉપયોગમાં આવી શકે તેમ નથી. ત્યારે આપણી સાથે કેટલાક ખેડૂતો છે, તેમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે આપનું નામ શું અને જે આ વરસાદ પડ્યો તેને લઈને કેટલું નુકસાન, શું કહેશો?
મારું નામ ભદ્રેશ સાવલિયા, ગામ જાબાળ, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી. 4 દિવસથી આ સતત વરસાદ 24 કલાક પડે છે. હવે ખેતીનો અમારો જે પાક હતો તે બધો એમને ઊભો હતો. હવે અમે નીકાળ્યો અત્યારે બિલકુલ પાક નિષ્ફળ થઈ ગયો છે વરસાદ આવવાના કારણે. 24 કલાક વરસાદ પડ્યો. હવે અમારા પશુને ચારો આપવાની વસ્તુ વધી નથી. હવે એમ હવે મુશ્કેલી એ છે કે અમારે ખર્ચો જેટલો થાય છે, હવે આ 10 વીઘા જમીન છે, 2-5 લાખનો ખર્ચો કર્યો એમાં, હવે 2-5 લાખનો પાક જે પાક્યો એ નિષ્ફળ ગયો. હવે પશુ માટે અમારે જો એને ચારો આપવો છે તો બી હવે અમારે બહારથી ખરીદી લાવીને એને આપવો પડે, સમજ્યા? એટલે આ વસ્તુ કંઈક સહાય થાય એવું સરકારને નમ્ર અપીલ છે કે ભાઈ અમારી સહાય કરો.
અમારા અટાણે 24 કલાક વરસાદ પડવાના કારણે પાક પૂરો નુકસાન થઈ ગયો છે અને પશુ માટે કોઈ સારાનો કોઈ પ્રશ્ન છે નહીં અત્યારે.
માંડવી, કપાસ, ડુંગળી બધામાં આ પાક ફેલ થઈ ગયો છે. હવે એનામાં પશુને કે આ તે કાંઈ થઈ શકે એમ નથી. પશુને પછી સારો બહારથી લાવવો પડે એમ છે.
મારી 10 વીઘાની માંડવી છે અને પાલો બધો બગડી ગયો છે, તો ખેડૂતોને ઘણું નુકસાન છે.
પુષ્કળ નુકસાન છે. વરસાદના કારણે માંડવી કોઈ હાલે એમ નથી, યાર્ડમાં હાલે એવી નથી રહી અને સારો બોલો ખરાબ થઈ ગયો છે. તો એના માટે કંઈક સરકાર પાસે કાંઈ આપે કાંઈ સહાય તો સારું.
તો કપાસ અને મગફળીના પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આજે મગફળીનો પાક છે તે સદંતર ફેલ થઈ ગયો છે અને જે ખેડૂતો છે તેમની માઠી દશા બેઠી છે. ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર આ બાબતે તાત્કાલિક સર્વે કરે અને સહાય આપે. કેતન બગડા, ઝી મીડિયા, જાબાળ ગામ, અમરેલી.